નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનથી ફરી એકવાર વિસ્ફોટના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં ફરી એકવાર આસિમ મુનીર ત્યારે સેનાએ ત્યારે નિશાન બનાવવામાં આવી છે. શનિવારે કલાત જિલ્લાના ત્યારે મોકચોડ ડેમ વિસ્તારમાં સતત ત્રણ વિસ્ફોટના અરગતા સર્જાઈ ગઈ હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તે ત્યારે મિત્રો, આ હુમલામાં ઓછામાં ઓછા આઠ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અથવા ઘાયલ હોવાના અહેવાલ છે. આ પહેલાં પણ પાકિસ્તાનમાં પણ એક ટ્રેનને બ્લાસ્ટ દ્વારા નિશાન બનાવવામાં આવી હતી. બુધવારે સિંધ પ્રાંતના ત્યારે જેકોબાદમાં રેલવે ટ્રેક પર થયેલા પ્રચંડ વિસ્ફોટમાં ત્યારે મિત્રો, મળતી વિગતો વાત કરવામાં આવે તો ચાલતી ટ્રેનના છ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાની કે સંપત્તિનું નુકસાન થયું નથી, પરંતુ છેલ્લા ચાર મહિનામાં જફર એક્સપ્રેસ પર આ બીજો હુમલો છે. ત્યારે બુધવારે પેશાવર કેટા જતી જફર એક્સપ્રેસ જેકોબાદના પશુ બજાર પાસે ત્યારે પહોંચી કે તરત જ રેલવે લાઇન પાસે બોમ્બ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે રેલવે ટ્રક છ ફૂટ સુધી ત્યારે ઇજાગ્રસ્ત થઈ ગયો હતો અને ત્યારે જમીનમાં ત્રણ ફૂટ ઊંડો ખાડો પડી ગયો હતો. વિસ્ફોટનો અવાજ સાંભળતા જ વિસ્ફોટમાં અફડાતફડી ત્યારે વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.